અત્યારે સામે આવી રહ્યા છે બનાસકાંઠાથી ભાભર ઠાકોર સમાજનો પંદરમો સમૂહ લગ્ન સમારોહ યોજાયો. લગ્ન સમારોહમાં અધ્યક્ષ શંકરભાઈ તેમજ એમએલએ સ્વરૂપજી, લવિંગજી, અમૃતજી હાજર રહ્યા હતા. વાવ એમએલએ અગિયાર લાખનું શાળામાં અભ્યાસ માટે દાન આપી કન્યા કેળવણીને પ્રોત્સાહન પૂરું પાડ્યું હતું. ગાયત્રી ગર્લ્સ હાઈસ્કૂલના કેમ્પસમાં એકતાલીસ નવદંપતીઓએ પ્રભુતામાં પગલાં પાડ્યા. શંકરભાઈએ તમામ નવયુગલોને આશીર્વાદ આપ્યા. વાવ એમએલએ સ્વરૂપજી નવા હોવા છતાં વાવના અનેક પ્રશ્નોની રજૂઆત કરી ઉકેલ લાવે તેવું અધ્યક્ષે જણાવ્યું હતું. બનાસકાંઠાના અમૃતજી હોય કે લવિંગજી હોય કે ભાજપ કે કોંગ્રેસની વાત નથી, પણ અનેક પ્રશ્નોને લઈ રજૂઆત કરતા હોવાથી મને પણ ગર્વ થાય છે તેવું અધ્યક્ષે જણાવ્યું. આજે તમામના મા બાપને મારા દિલથી શુભેચ્છાઓ કે અમારી દીકરી દીકરાના લગ્ન સમાજના આંગણે કરાવ્યા છે અને દરેકને કોઠાસૂઝ હોય તો ગમે તેવા પ્રશ્નોનો ઉકેલ લાવી શકાય એ લવિંગજી પાસે શીખવવું જોઈએ તેવું અધ્યક્ષે જણાવ્યું હતું. અહેવાલ પાંચાજી, ભાભર, બનાસકાંઠા.
હમણે તંત્રી સાહેબે વાત કરી એમ એંસીથી વધારે પણ સરકારી નોકરીમાં ગઈ છે. એટલે આપણું અહીં આ સંસ્થાની અંદર સમાજનું ભવિષ્ય નક્કી થતું હોય છે, ત્યારે ફૂલ નહીં તો ફૂલની પાંખડી આપણે આને ઉપયોગી થવું પડે. તો મારી ગ્રાન્ટમાંથી આ સંસ્થાને અગિયાર લાખ રૂપિયા હું દાન કરું છું અને ઉત્તરોત્તર સમાજની પ્રગતિ થાય એના માટે કાયમી હર હંમેશા અમે તો સાથે જ છું અને સાથે રહેવાનો. ને એક મારે બીજી પણ વાત કરવી છે, જ્યારે જ્યારે આપણી ચૂંટણીઓ આવતી હોય છે ને જતી હોય છે અને આપણે બધા જાતિવાદમાં પડતા હોઈએ છીએ, એટલે ઘણીવાર સાહેબ અહીં સમાજ જાતિવાદ જાતિવાદ કરતો હોય છે. પણ એક મારે તમને કહેવું છે કે જ્યારે આપણી પેટા ચૂંટણી આવી ત્યારે શંકરભાઈ સાહેબે અધ્યક્ષ હતા અને અધ્યક્ષ સ્થાન પણ સાઈડમાં રાખી અને તમારા દીકરાને જીતાડવા માટે મેદાનમાં આવ્યા હતા. એટલે લોકો વાતો કરે કે શંકરભાઈ જાતિવાદ કરે છે, તો ક્યાંનો જાતિવાદ? અને વાત રહી તો બનાસ બેંકના ચેરમેન આપણા પીરાજીને બનાવ્યા હતા, તો એમાં પણ બધા લોકો એવી વાતો કરતા કે આપણે વાતો કરે જાતિવાદ, જો જાતિવાદ હોત તો ચેરમેન સાહેબ આપણા બનોત નહીં. અને તંત્રી સાહેબને પણ બનાસ ડેરીના ડિરેક્ટર બનાવ્યા હતા. અને આજે જ્યારથી બનાસ ડેરીના ચેરમેન શંકરભાઈ સાહેબ બન્યા ત્યારથી આપણા દીકરા દીકરીઓ ચારસો જેટલા બનાસ ડેરીની અંદર નોકરી પણ કરે છે.
આ સમાજ ભેળો થયો છે એટલે કહેવું પડે, કોઈનો વખાણ નથી કરતો, પણ જ્યારે અમુક જગ્યાએ જઈએ ત્યારે વાતો થતી હોય છે જાતિવાદની, એટલા માટે કહેવું પડે છે. એટલે જાતિવાદથી દૂર રહી અને સમાજની પ્રગતિ કરવી હોય તો સાથે મળી અને સમાજની પ્રગતિ તરફ વળો, એટલું જ કહેવું છે. અસ્તુ, ભારત માતા કી જય.
કાંકરેજ વિધાનસભાના લોકપ્રિય ધારાસભ્ય અને સમાજ માટે શિક્ષણની અહીં એમણે માર્ગદર્શન આપ્યું એવા માન્ય શ્રી અમરતજીભાઈ ઠાકોર, એવા જ હમણાં અહીંયા અગિયાર લાખ રૂપિયાની એમની ગ્રાન્ટમાંથી જાહેરાત કરી અને શિક્ષણનું કામ આ સમાજના આંગણે થાય એવું કામ કર્યું એવા વા વિધાનસભા વિસ્તારના લોકપ્રિય ધારાસભ્ય માન્ય શ્રી સ્વરૂપજીભાઈ ઠાકોર. આપણે બધા ભાગશાળી છીએ કે દાસ બાપા પૂજ્ય સદારામ બાપાના વતી અહીંયા એ જગ્યાથી આપણને આશીર્વાદ આપવા માટે અહીંયા પધાર્યા છે, તો એમનો પણ આપણે હૃદયથી ખૂબ ખૂબ આભાર અને ધન્યવાદ માનીએ. બધા સ્ટેજ ઉપર ઉપસ્થિત તમામે તમામ આગેવાનો, વડીલો, બધાના નામ લઈ શકાય એવા છે, તમામે તમામ આગેવાનો. અમારા ધારાસભ્યો ત્રણેય એવા છે ને કે વિધાનસભાની અંદર આ જિલ્લાના માટે કરીને પ્રશ્નો પૂછવા માટે, ત્યાં આગળ વિધાનસભામાં પ્રશ્નના ઉકેલ આવવા માટે આવે એ માટે મારે અનેક વખત એમને વિધાનસભામાં રજૂઆત કરતા હું સાંભળું છું. વિપક્ષમાં રહેલા હોય તો અમરતજી હોય તો એ ધારદાર રજૂઆત ત્યાં આગળ આ જિલ્લા માટે કરતા હોય, શાસક પક્ષમાં હોય તો માન્ય લવિંગજીભાઈ અને એ ત્યાં રજૂઆત કરતા હોય, નવા નવા હોય તો સ્વરૂપજીએ આ વિધાનસભામાંથી સૌથી વધારે પ્રશ્નો પૂછી અને પ્રશ્નો ઉકેલ લાવવાનું કામ પણ કર્યું છે. એટલે વિધિવત રીતે હું ત્રણેય માન્ય ધારાસભ્યશ્રીઓને હૃદયથી અભિનંદન આપું છું કે પ્રજા માટે પ્રશ્ન એનો ઉકેલ લાવવા માટે ખાલી પ્રશ્ન પૂછવા એ પૂરતું નથી હોતું, પરંતુ પ્રશ્નની ઉકેલની દિશામાં આગળ કઈ રીતે વધવું, નહીં તો રજૂઆત તો બધી કરી શકાય, પરંતુ રજૂઆત કર્યા પછી એનો ઉકેલ લાવવાની દિશામાં અમાન્ય ત્રણેય ધારાસભ્યશ્રીઓ ખૂબ સક્રિયતાપૂર્વક જે અહીંયા ભૂમિકા ભજવે છે અને અહીંયા ત્રણેય ઉપસ્થિત છે, ત્યારે ત્રણેય મિત્રોને હૃદયથી ખૂબ ખૂબ અભિનંદન પણ આપું છું. જે દીકરા દીકરીઓ પ્રભુતામાં પગલાં માંડ્યા છે આજે, એમને હૃદયથી ખૂબ ખૂબ શુભાશીષ, શુભેચ્છાઓ અને સાથે એમના મા બાપને ધન્યવાદ ને અભિનંદન કે તમે સમાજના આંગણે આવી અને આજે દીકરા દીકરીઓના લગ્ન કરાવ્યા છે. આનાથી મોટું પુણ્ય બીજું ના હોઈ શકે. કેમ કે આ સમાજના આંગણે છે ત્યારે જ માન્ય ધારાસભ્યશ્રીઓએ વાત કરી એ પ્રમાણે આ સ્ટેજ ઉપર આટલા બધા આગેવાનો છે, એ તમને શુભેચ્છા આપવા ઘરે ન આવી શકે એક એક લગ્ન કર્યા હોત તો, પરંતુ સામૂહિક રીતે સમાજના આંગણે છે ત્યારે તમને બધાને આટલા બધા આશીર્વાદ આપવા માટે પણ આવ્યા છે. તમને જીવનની અંદર ખૂબ સફળતા મળે, સુખ સમૃદ્ધિ મળે એવી હૃદયથી ખૂબ શુભકામનાઓ. અને આજે તંત્રી અમારે માપનું બોલ્યા એટલે તમને અભિનંદન. આવું માપનું રાખજો, તમે થોડા કડક પડો છો વધારે તંત્રી.